કોણ હશે?
તમે ઓળખી જાવ કાકા?
રાખો તો શેતન.
નહીં. નહીં.
તો કોણ?
તમે તે જોઈ લો ને કાકા.
એટલે લે ભત્રીજા તું, લે આય ભત્રીજા, આય આય ભત્રીજા.
હું કાકા, હું કાકા હાથી હકારો એમ ને?
આવો ભત્રીજા, આ બે ગાય મૂકી દે, મૂકી દે અહીંયા.
ઈ વાત હાચી કાકા. હા, મૂકી દઉં. લ્યો કાકા, બહુ ભાર લાગે ઓ કાકા.
હા,
અહીં મૂકી દઉં, વાંધો નહીં ને?
ના ના ના, મૂકી દે આપણે.
તો ઠેક. પણ કાકા તમે કાકા તો તમે ટ્રેક્ટર લઈ લીધું એમ ને?
હા હો જીગા, જો ને ટ્રેક્ટર લઈ લીધું.
કાકા કપા હારો છે વાડીમાં?
હા, અરે એમાં કઈ ઘટે નહીં
કાકા આપડી આ વાડી તો ઠીક, પણ ઓલી હું પેલા પેલી વાડી આવ્યો છે ઈ વાડી કાંઈ ગઈ?
ભત્રીજા. જો ને એ વાડી વ્યાસ ખોરો પડાવી લીધી આપણી પાસે.
પણ કાકા ઈ છે કોણ એવા માણસો? આપો તમે કોને પડાવી?
અરે ભત્રીજા, સંજય ડોને પડાવી લીધી.
ઓલો ગામનો વ્યાસખોર ઈ
હા, એ વ્યાસ ખોર ઈ.
મળી જાય આપણે એના કાકા.
અરે ભત્રીજા, તું ત્રણ વર્ષે એક વખત આવ્યો તો હાલ પેલા આપણે ઘેરે જઈએ ને પછી બીજી વાત કરીએ.
હા તો કાકા તમે જો એમ હાલો ઘરે જઈએ.
હાલો,
હાલો તો કાકા મજા આવી ગયો ને એમ તો.
પકોડીઓ ખાઈ લીધું ને ભત્રીજા?
હા હો, હા હો કાકા.
એટલે જ હું તને કહેતો, દેશી પકોડીઓ ખાતા સુધી મજા ન આવે.
હા
તને કાવો બનાવતા આવડે?
આવો ઈ હું કાકા
એ કાવો આવે.
કેમ
હા, આવડે ને બનાવતા?
આવડે હો કાકા.
આવડે ને તો જ આપણે સુલાગર જઈને કાવો બનાવી બે આપણે કાકો ભત્રીજો પી.
બનાવો લ્યો કાકા, એક નંબર બનાવો તમે.
હા, તોડી નાખ્યો હો ભત્રીજા.
અરે એવો બનાવો.
અબ્બા
એલા કાકા હો, એલા જગાકા છે કે?
લા કોણ છે?
એલા જીગો આવ્યો કે આ બાજુ?
લે શેતન આવે આવે શેતન, બે બે.
લે બેઠા આવા લ્યો ના ભાઈ.
હા બે. હા, હું આવ્યો?
હા બા, અહીંયા સાંભળ્યું તો કે જીગો અહીંયા આવ્યો તો હું આવ્યો અહીંયા પછી તમારી પાસે મળવા.
હા, જીગર જો છે ખાવો બનાવવા આગળ આવતો છે.
એવું છે?
હા,
લ્યો લ્યો ને હાથ કરો, બની ગયો હોય તો હવે.
લા જીગા, હવે હું વાર છે?
એ આવું કાકા,
હા હા, લાવ લાવ, તારો ભાઈ બનાવ્યો અહીંયા.
એ આવું કાકા. એટલે આ બનાવતા તો આવડતું ના, પણ આ કાકાને કહેવાય ગયું છે. હા હવે બનાવી નાખું લઈને જેવો બને એવો. હા લ્યો કાકા તમારો ખાવો.
હા ભત્રીજા, લાય.
બસ લે ભત્રીજા ઉભો રહેજે.
અરે એટલા
લાઈવ લે જીગા. બસ બસ બસ. એટલે હું છું કાકા,
આ સા બાકી એમ મને એવા જ કરે.
એવું છે શાકવા જો લ્યો મને હતી.
હા શાક શાક તું તો શાક.
એટલે આ હું બનાવ્યું છે એટલે જીગા?
જીગા આ કેવી સા બનાવી?
આ ઓલો કાવો તમે કહેતા હતા ઈ
આવી થોડી હોય હવે,
હા પણ બહુ અલગ બનાવ્યો કાવો પણ જીગા યાર બનાવ્યો કેમ અમને તું કેતો તું આ કાવો?
અલગ બનાવ્યો. હાલા બનાવ્યો કેમ?
ઓલું કાળું કાળું આવે ને અ રાઈ જેવું ઈ નાખ્યું, તો ઈ સફેદ સફેદ મીઠું નાખ્યું.
હા હા પછી હવે એમ થોડો કાવો બને તું એ તે
ઓહો,
તો કાકા હું નાખવાનું?
ભત્રીજા. ભાગ ભાગ જે શેતરના સાતો બગાડી.
હાલે તું તારો કાવો લેતો જા પાછો.
હા હાલે હાલે આવું તો કઈ પીવાતું હોય છે.
કઈ વાંધો નહીં કાકા.
શેતરે શરબત બનાવતા આવડે કે નહીં?
હા
આપણે ત્યાં બે ત્રણ કલાક શરબત બનાવ્યો. આમ જો લીંબુ બીંબુ નાખીને હમણાં આવ્યો.
હાલો. અરે તમે જોયો, તમે બનાવો એ આગળ.
આ બા
લ્યો બની ગયો.
વાહ શેટલા કાકા, મેં તો
લ્યો કાકા.
ત્યાં પાછો આ જીગર ઘોડે ના બનાવ્યું ને તો વાંધો નહીં.
અરે ના ના, આપણે થોડા એની જેમ શહેર વાળા છે.
બસ એટલે આખું ચાલ્યું ભરાઈ ગયો.
લે જીગા,
લાય શેટલા તે કેવું બનાવ્યું જોઈએ.
આપણે આની પર બે શેતર જોઈએ છે, બે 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 શેતર આપણે જોઈએ છે.
લ્યો બે આવી પછી.
આ બા
વાહ હે જીગા,
લ્યો હું થોડુંક સાખી લઉં હવે. આ મોઢું બગાડી નાખ્યું તું કાવો પીવરાવી.
શરબત બનાવ્યું હો બાકી.
એટલે જીગા આ તો જામી ગયું હો. આમ હોવું જોવે
એટલે જામે જ તે ને.
એલા પણ કાકા મને કઈ બનાવતા આવતું નથી, તમે પૂછો તો મેં આમને માં પાડી દીધી.
નહીં તો પછી હી ફાંકા મારો.
હાલો કાકા, તો હું જાઉં, મારે જવા છે ભેંસ સારો આવે.
હવે આજ કાંઈ ભેહા ના સારવા
અરે સારવા છે અમારે, એલો સારે છે, અમારે જવું પડશે.
એલા ભાઈ રેવા દે ને હવે આજનો દી.
એવું આજ નથી રહેવા દે ને.
અરે પછી કાલ વાત, હવે મારે જવું છે. હાલો
હા તો શેટલા
હા તે
પછી મળશું.
મેં
હા આવજે પાછો શરબત બનાવવા.
એ આવી.
હા બા
હા કાકા તમે ઓલી પછી મને વાત ન કીધી હો.
કઈ વાત
ઓલા તમે કહેતા હતા આપણી વાડી ઓલો સંજો ડોન પડાવી જોઈએ. હાલો ને મારે ના આટો મારવા જવું છે.
હાલ ને તો જાય ના એમ તો ના હું કઈ કરશું તો નહીં, આમ તો આટો મારીને એવી પાછા.
હાલો તો કાકા તમે હાલો
હાલ તો જાય. હાલ ભત્રીજા.
હાલો તો કાકા હાલો કાકા.
હા હાલો. હાલ ભત્રીજા તો જાય વાડીએ.
હા કાકા અહીંયા તો જોરદાર છે હો, પણ
પણ છે ને ભત્રીજા આપણી વાડી જોરદાર.
તો બધું પણ અહીંયા જ છે આપણે.
હાલ ભત્રીજા તો જાય ના,
હા કાકા બાકી ખડ આને શું કહેવાય કાકા?
એ ભેહાને ખાવાનું આવે.
એવું છે.
હા
કાકા સારું મશીન ગોઠવું હો ભાઈ વાડી વાળા.
હા, એ આપણું છે, આ બધું લઈ ગયા.
એટલે આ કોણ છે કાકા?
હા તો હે હે
હો
કોના પૂછીને ગળી ગયો વાડીમાં?
હોય,
કોણ છો અહીંયા?
કોણ છે કેવા વાળો? કોણ છે અહીંયા?
એટલે આ વાડી પાછી અમારી છે હો.
આમ ઉભો,
વાડી અમારી છે.
આમ આમ જોવો દે તો મોઢું વાળું જોવો દે.
જોવે હું
આમ કોણ છો?
કોણ છો? આ વાડી મારી છે.
તારી બાઈ માંથી છે.
લે,
એટલે આ વાડી અમારી છે
વાડી તમારી થોડી છે, અમારી છે.
તો કોની છે? હવે તમારી શેની હોય?
હા,
વાતું કરે.
લે
વાડી અમારી છે.
હું હા
આ તો ડો કેમ ડોળા પાડેલા.
ભત્રીજા, આને સમજાય, આ મને ઓળખતો ના, હું કોણ છું એમ.
હા હો, મારા કાકા પાછા હારી હારી પેઢીઓ મળી નામ ગઢવી દે હો.
હા હા,
હા હા, તને ઈ કે આ વાડી આપી કોણે, કોપી કોણે?
તું મૂકી દે કાકડા.
વાડી આપી સંજય.
સંજય આપી. તે ઈ સંજો કાં ગયો?
હા, એ આનું થોડો ધ્યાન રાખવો.
તો આ વાડી અમારી છે.
તો વાડી થોડી તમારી હોય, અમારી વાડી છે ને તમે પરબાર અહીંયા વાવવા મણો આ.
તો તમારી વાડી હોય તો આ પડી.
હા
એટલે પણ ધક્કા શું મારે આમ રાની?
હા
હાલો, હવે સંજય કોણ છે એ તમે જોઈ લેજો.
હા ભાઈ રાની.
હાલો, કોણ સંજય?
હા
હા, અહીંયા મને કોઈક જમીનમાં ધમકાવે છે, એટલે તારી જમીન મારે વાવવી નથી. હાલ્યો.
ભત્રીજા, ઓલા ફોન કર્યો છે હો પછી.
હા કાકા, અરે ભલે ને કર્યો, આપણે થોડા કઈ જેમ તેમ સહીએ.
હાલ, હા તે ગમે આવે એને જોઈ લેવો. હવે આપણી વાડી એને દેવાની જ ન થતી.
હા નથી દેવાની. સંજય ડોને જેમ આપણી વાડી લીધી ને એમ આપણે આપણી વાડી લઈ લીધી.
હા તો ભત્રીજા, હા તો જોઈ લઈશ.
ગમે એવો આવે.
ભત્રીજા, ભલે સંજો ડોન આવે તો આપણે બે એને જોઈ લેવો.
અરે જોઈ લેવું, આ ભાગ્યની જેમ એને ભગાડી મૂકશું.
અરે એને ટાળી દઈએ ભત્રીજા.
હા
તો હાલ આપણે હવે ઘેરે જઈએ, જોઈ લેવો સંજા નહીં તે એને કેટલા વીહે હોત એ ખબર પડે ને.
હાલો તો કાકા, હાલો હવે. હા ઈ તો કાલ જોયું જાય હવે. હા હાલ
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
કાકા, મજા આવી ગયો ને એમ તો.
હા ભત્રીજા, ખોખોયું ખાઈ લીધું.
હા ઓ કાકા, ખકોયું. હાલો પેલેથી.
હવે.